આણંદ જિલ્લાના આંકલાવમાં કુખ્યાત બુટલેગરે ગેરકાયદે ઊભા કરેલા શેડ પર તંત્ર દ્વારા ફેરવાયું બુલડોઝર. તંત્રએ માથાભારે લોકોએ કરેલા દબાણોનું લિસ્ટ તૈયાર કર્યું છે, ત્યારે રાજ્ય સરકારના આદેશથી બુટલેગરો માથાભારે તત્વોના તૈયાર કરાવેલા લિસ્ટના આધારે Anklav પોલીસે સક્રિય કામગીરી શરૂ કરી છે. અસામાજિક તત્વો સહિત બુટલેગરો અને અન્ય ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા માથાભારે તત્વો સામે કાર્યવાહી કરવાના પાલિકાની દબાણ આદેશથી શાખાની ટીમે પોલીસ સ્ટાફ તથા મામલતદાર અને બુલડોઝર સહિત ટીમ સાથે આંકલાવના ચરેડી વિસ્તારમાં રહેતા નામચીન બુટલેગર મનીષ ઈશ્વરભાઈ તળપદાના ઘરે પહોંચી પાણીના નિકાલની જગ્યા પર બનાવેલ કાચા મકાનના પતરાના શેડ પર બુલડોઝર ફેરવી દેતા બુટલેગરોમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. જો કે દબાણ શાખાની ટીમ સંયુક્તપણે સ્થાનિક પોલીસના કાફલા સાથે આંકલાવના ચરેડી વિસ્તારમાં પહોંચતા જ સન્નાટો વ્યાપી ગયો હતો, જ્યાં દબાણ શાખાની ટીમે બુટલેગરના મકાનને ટાર્ગેટ કરીને તેના ગેરકાયદે પતરાના શેડને તોડી પાડ્યા હતા.